નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ જે દરેક પ્રવૃત્તિઓ છે, દરેક પ્રોજેક્ટ છે, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22, અનાજ. જો અહીંયા કહ્યું છે કે તમારા ઘરમાં પ્રવાહી ભરવા માટે કયા કયા વાસણ કે વસ્તુઓ છે તેની નોંધ કરો. અનાજ ભરવા માટે શું સુવિધા છે તે જાણો. એક ડોલમાં કેટલા લીટર પાણી સમાય છે, માટલામાં કેટલા લીટર પાણી સમાય છે તેની નોંધ કરો. તમારા ઘરમાં કોઠાર કે પીપમાં કયા કયા અનાજ ભરવામાં આવે છે, તે અનાજનો પ્રતિ કિલો શું ભાવ છે તે ધ્યાને લઈ જો 5 કિલો અનાજ લઈને દુકાને જાઓ તો તેના બદલામાં કેટલું શાકભાજી ખરીદી શકો, નોંધ કરો. અનાજ બગડે નહીં તે માટે શું કાળજી લો છો? ઘરમાં માતા પિતાનું માર્ગદર્શન મેળવી ફણગાવેલા મગ તૈયાર કરો અને તે આરોગો. કઠોળની ખેતી કરતા કોઈ ખેડૂતની મુલાકાત લો, તેમની પાસેથી સામાન્ય અનાજની ખેતી અને કઠોળની ખેતીમાં શું તફાવત છે તેની માહિતી મેળવો. તો જોઈએ, તમારા ઘરમાં પ્રવાહી ભરવા માટે કયા કયા વાસણ કે વસ્તુઓ છે તેની નોંધ કરો. તો ડોલ, ટબ, માટલું, જગ, બાટલો, પીપ વગેરે. ત્યાર પછી આગળ, અનાજ ભરવા માટે શું સુવિધા છે તે જાણો. એક ડોલમાં કેટલા લીટર પાણી સમાય છે અને માટલામાં કેટલા લીટર પાણી સમાય છે તેની નોંધ કરો. તો અનાજ ભરવા માટે પીપ અને કોઠાર છે. એક ડોલમાં 10 લીટર પાણી સમાય છે અને માટલામાં 8થી 10 લીટર પાણી સમાય છે. ત્યાર પછી આગળ, તમારા ઘરમાં કોઠાર કે પીપમાં કયા કયા અનાજ ભરવામાં આવે છે, તે અનાજનો પ્રતિ કિલો શું ભાવ છે તે ધ્યાન લઈ જો 5 કિલો અનાજ લઈને દુકાને જાઓ તો તેના બદલામાં કેટલું શાકભાજી ખરીદી શકો, નોંધ કરો. પીપમાં ઘઉં, ચોખા, બાજરી ભરેલ છે. ઘઉં પ્રતિ કિલો 45 રૂપિયા છે. 5 કિલોના 225 રૂપિયા થાય, તેમાંથી આપણે 4 કિલો શાકભાજી ખરીદી શકીએ. ત્યાર પછી આગળ, અનાજ બગડે નહીં તે માટે શું કાળજી લો છો? અનાજ બગડે નહીં તે માટે અમે બારીક પાવડર નાખીને દિવેલ લગાવીને કાળજી લઈએ છીએ. ઘરમાં માતા પિતાનું માર્ગદર્શન મેળવી ફણગાવેલા મગ તૈયાર કરો અને તે આરોગો. તો ખૂબ જ મજા આવી. ત્યાર પછી આગળ, કઠોળની ખેતી અને અનાજની ખેતીમાં શું તફાવત છે તેની માહિતી મેળવો. કઠોળની ખેતી તો ચોમાસામાં કઠોળના પાકનું વાવેતર કરવામાં આવે છે. અનાજની ખેતીમાં જોઈએ તો ઋતુ અનુસાર, જેમ કે ઘઉંની ખેતી શિયાળામાં, ડાંગરની ખેતી ઉનાળામાં કરે છે. અને કઠોળની અંદર જોઈએ તો મગ, અડદ, તુવેર વગેરેની ખેતી થાય છે. અનાજમાં જોઈએ તો ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, જુવાર વગેરેની ખેતી થાય છે.
મિત્રો, અહીંયા આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 22ને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 23ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ 3ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. સાથે સાથે અહીંયા આપણી એપ્લિકેશન પણ આપણને આપેલી છે, Ocean Coaching Classes. Play Store ઉપર જઈને એપ્લિકેશન ડાઉનલોડ તમે અહીંયા કરી શકો છો અને એપ્લિકેશન ઉપરથી પણ તમે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે મેળવી શકો છો. તો જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ફરી મળીશું આપણે એક નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના એક નવા જે પ્રવૃત્તિ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.